વલસાડના બ્રેન્ડેડ શિક્ષક જાહેર થયેલા એવા શિક્ષક રંજનબેન પ્રવીણભાઈ ચાવડાના પરિવારે તેમના કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી 5 વ્યક્તિઓને નવું જીવન આપ્યું છે. માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં સુરતની ડોનેટ લાઈફ દ્વારા બ્રેન્ડેડ વ્યક્તિઓને અંગદાન કરાવવાની છઠ્ઠી ઘટના છે. વલસાડના માણેકબાગ ખાતે રહેતા યોગ શિક્ષક રંજનબેન ગત તારીખ 30મી સપ્ટેમ્બરના રોજ સવારે તેમના ઘરેથી તેમના બેન તનુજાને ત્યાં મોપેડ પર જઈ રહ્યા હતા, ત્યારે વલસાડ ધરમપુર ચોકડી પાસે એસટી વર્કશોપની સામે એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ મોપેડ પરથી નીચે પડી જવા પામ્યા હતા અને તેની માથામાં ગંભીર ઇજા થવાથી વલસાડની લોટસ હોસ્પિટલમાં દાખલ કરી નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજને કારણે મગજમાં લોહીનો ગઠ્ઠો, સોજો તથા ફ્રેક્ચર હોવાનું નિદાન થયું હતું. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરતની એપલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં ડોક્ટર દ્વારા ક્રેનિયોટોમી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો અને ગતરોજ એપલ હોસ્પિટલના ડોક્ટર રંજનબેનને બ્રેન ડેડ જાહેર કરતા ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી રંજનબેનના પરિવારોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. રંજનબેનના પતિ પ્રવીણભાઈ જણાવ્યું હતું કે મારા પત્ની બ્રેન ડેડ છે અને તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે. તે શરીર બળીને રાખ થઈ જવાનું છે, તેના કરતાં તેમના અંગોના થકી ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવું જીવન મળતું હોય તો અંગદાન કરવા તૈયાર છે. સોટો દ્વારા લીવર સુરતની કિરણ હોસ્પિટલમાં જ્યારે એક કિડની અમદાવાદની Institute of Kidney Disease and Research સેન્ટરને અને બીજી કિડની વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલને ફાળવવામાં આવ્યા હતા. દાનમાં મેળવવામાં આવેલા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં શહેરના જાણીતા ઉદ્યોગપતિ અને સમાજ સેવકમાં કરવામાં આવ્યું છે. લીવર સમયસર કિરણ હોસ્પિટલ પહોંચાડવા માટે સુરત શહેર પોલીસના સહકારથી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સુરતમાં લીવરના સૌ પ્રથમ ટ્રાન્સપ્લાન્ટ છે. સુરતની કિરણ હોસ્પિટલમાં લીવર અને કિડનીનું કેડેવરિક ટ્રાન્સપ્લાન્ટ શરૂ થવાને કારણે તેનો લાભ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં દર્દીઓને મળશે. તો દાનમાં મેળવવામાં આવેલી એક કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકીડીએસમાં રાજકોટની રહેવાસી 40 વર્ષીય મહિલામાં અને બીજી કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં આણંદના રહેવાસી 45 વર્ષીય મહિલામાં કરવામાં આવ્યું છે. ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુબેન કર્યું હતું. ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં સુરતની ડોનેટ લાઈફ દ્વારા બ્રેન્ડેડ વ્યક્તિઓને અંગદાન કરવાની આ છઠ્ઠી ઘટના છે, જેના થકી 30 વ્યક્તિઓને નવું જીવન મળ્યું છે.